આશા વર્કરોએ ફરી એકવાર પડતર પ્રશ્નોને લઈને આંદોલન છેડ્યું. વડોદરા જિલ્લા અને શહેરની આશા વર્કર બહેનોની માંગણી પૂરી ન થતાં આજે ફરી આંદોલન છેડ્યું. પડતર પ્રશ્નો ન ઉકેલાતા ગુજરાતમાં એક લાખથી વધુ આંગણવાડી બહેનો, ચાલીસ હજારથી વધુ આશા વર્કર સહિત ફેસિલિટર બહેનોએ સરકાર સામે બાયો ચડાવી છે. છેલ્લા ઘણા સમયથી આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો દ્વારા રાજ્ય સરકારને વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કેટલીક માંગણીઓ સ્વીકારાઈ નથી, તેમજ તેનો ઉકેલ પણ ન આવતા ફરીથી આશા વર્કર બહેનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકારમાં બહેનો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિવિધ માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવેલી છે, પરંતુ હજુ સુધી કેટલાક પ્રશ્નોનું નિરાકરણ આવેલ નથી. મોબાઈલ ડેટા એન્ટ્રી સહિતની મુખ્ય કામોનો બોજ વધતો જાય છે, તે પ્રમાણે સરકાર દ્વારા બહેનોને વળતર ચૂકવવામાં આવતું નથી. ગુજરાત રાજ્યની બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી પહેલાં સમાધાન કરેલું, પરંતુ તેનો પૂર્ણ અમલ થયો નથી. આશા વર્કર બહેનો છ માસથી વધુ સમયથી રૂપિયા પચીસોનો વધારો કે ઇન્સેન્ટિવ રકમોની ન ચૂકવાતા બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વિવિધ માંગણીઓ સાથે આજે દેખાવ કર્યો હતો, સાથે સરકાર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આંદોલનમાં એક હજારથી વધુ બહેનો જોડાઈ હતી.
હા, પહેલાં મારું નામ છે નસીમબેન મકરાણી. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની ઉપપ્રમુખ છું ગુજરાતની. હવે આજે અમારા વડોદરા જિલ્લામાં અમે ગુજરાત રાજ્યમાં સરકારશ્રીને અમે જે અમે કમિશનર સાથે મારી મુલાકાત થઈ ત્યારે અમને ઘણી બધી બાંહેધરી આપી હતી કે અમે આ મિટિંગ સરકાર સાથે મિટિંગ ગોઠવી અને તમારા પ્રશ્નો સોલ્વ કરીશું અને તમારી દરેક જે અમારી માંગણીઓ હતી એ માંગણીઓ લગભગ સ્વીકારવા માટે કમિશનરશ્રીએ હા પાડી હતી, પણ હજુ સુધી સરકારશ્રીએ અમારી સાથે બેઠક બી નથી કરી. અને ખાસ આજનો અમારો પ્રોગ્રામ છે કે જે બજેટ થયું રાજ્ય સરકારનું અને કેન્દ્ર સરકારનું, એમાં આંગણવાડી કાર્યકર આશા વર્કરોને એક પણ બજેટમાં એક કોઈ પણ રકમ ચૂકવી નથી કે ના કોઈ માંગ પૂરી કરી છે કે ના કોઈ પણ એમને આ પાંચ વર્ષ સુધી કે કેવી રીતે ચલાવશે એ પણ સરકારે વિચાર્યું નથી. સરકાર મોટી મોટી વાતો કરતી, એ અગાઉ બી અમે સરકારશ્રીને આ બહેનોને આ મોબાઈલથી કામગીરી કરવાની, મોબાઈલો એને આજ પાંચ પાંચ વર્ષ થઈ ગયા તો મોબાઈલ એમના ખતમ થઈ ગયા છે. હવે સરકારશ્રીએ અમને અમને બેઠકમાં કહ્યું હતું, કમિશનરશ્રીએ રાજ્ય સરકારની બેઠકમાં, કે આ બહેનોને અમે એક મોબાઈલના પૈસા એમના ખાતામાં નાખીશું. હજુ સુધી મોબાઈલના પૈસા બી નથી આપ્યા અને કામગીરી મોબાઈલની બહેનો પાસેથી દરરોજ લેવામાં આવે છે. એમના જે આગલા બજેટમાં ગ્રાન્ટ ઓછી હતી એના કારણે બહેનોના છેલ્લા છ આઠ મહિનાથી બિલો નથી જલ્દી નીકળતા, પગારો સમયસર થતા નથી, બહેનો પોતાના સ્વખર્ચે લાવીને બાળકોને ખવડાવે છે એ બિલો પણ નથી નીકળતા. દસ દસ હજાર પગારમાં બહેનો એમનું ઘર ચલાવે કે આંગણવાડીના બાળકોને ખવડાવે? તો આજે અમે બધા બે દિવસ સોળ અને સત્તર તારીખે અમે ગુજરાતના તમામ આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કરો, ફેસિલિટરો અમારી સાથે છે. એ હડતાલ પર છીએ, કોઈ કામગીરી કામથી અળગા રહીશું એ રીતે અમે હડતાલ પર છીએ.
કઈ કઈ આંગણવાડીની બહેનો છે? કેટલી બહેનો અહીંયા?
આ વડોદરા જિલ્લાની બહેનો છે. વડોદરા જિલ્લાના દરેક તાલુકાની બહેનો આજે ભેગા થયા છે અને અમે આજે એ તો આશરે હશે લગભગ દરેક જિલ્લામાંથી હજાર ઉપર તો હશે જ.
કેટલી બહેનો?
અને આજે આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા છીએ.
ઓકે, આગળ બોલીએ.